સટિયું કાઢી કાઢીને દઈ દેતો.
નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો, આ અમારા મોટા ભાઈ છે, આ એમનું ગલુડિયું છે અને આ અમારા માસા છે, અમારા મામા છે, અમારા ભાભી છે અને આ અમારા વંદનીય પૂજનીય મારા મમ્મી છે અને આ છે અમારા મામી. તો મિત્રો, આજે આ ગામડાની મોજ અને મામાનું ઘર અને મોજે મોજ છે. શું છે મામી?
બહુ મોજ છે.
મોજ છે. બા?
ખાઈને વાહ વાહ છે.
બા, બા, તને હોરવે તો તું અહીં 500 વર્ષ રહેવું હોય તો રે.
મારે કાંઈ તો મારું કામ કોણ કરશે?
અમારા બે પરથી ભેગી થઈ જાય, બે પરથી ભેગી થઈ જાય.
હે?
મને મારા ભાભી મળવા રોકાવાની ના પાડે, મારે કેમ રોકાવા?
હા, એ બરાબર છે. મિત્રો, ગામડામાં મોજે મોજ.
થાતું તો હવે નથી થાતું તો બધાને આવવું.
મને ક્યાંય જવા દે એમ નહીં.
મારા મોટા બેનના બેન ઓફ થઈ ગયા છે, ભાભી.
કોઈ આવતા નહોતા.
સાસુમાં.
હવે બધાને રોકાવો. હવે
બેનના સાસુ, એટલે બધા જાય છે ખરખરે સાળવા, રબારિકા સાળવા.
હાસુ લાગે, ખોટું લાગે, મોઢું.
તમને આવું કે ક્યાંનું કે છે અશોક કાકા?
તો મામા, માસા અને અમારો મોટો જઈ છે પાણી જોવા. ગામડાની મોજ. આવ્યા છે બેહણામાં અને બધા ક્યાંય બહુ પાણી એવું છે, હલાય એવું નથી. તો આ બધા જો આ, કારણ કે આ બધા પાણી જ કોઈ દી જોયું નથી, એટલે આ બધા જાય જોવા. જો તો સાળવા ગામની અંદર જોરદાર નદી અને એમાંય પૂર. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણા બધું નુકસાન થયું, પણ આ જે સામે કાંઠે જવાનો જે રસ્તો છે અહીંથી એ પણ બ્લોક કરી દીધો છે. એટલો વરસાદ તોય પાણી ઘણું ખરું ઓછું ઉતર્યું છે, પણ એમ કહેવાય કે આ નદીના કારણે ઘણું બધું ઓલા કાંઠેથી આ ગામમાંથી આ ગામમાં આવવા માટે ઘણું બધી તકલીફ પડતી હતી અને હવે પાણી ઓછા થયા છે એવું ગામ લોકોનું કહેવું છે.